મોરબીના Halvad ની અંદર ફરી એક વખત ધારાસભ્યનો વિરોધ થયો છે. Prakash Varmora ની પોસ્ટમાં જનતાએ બળાપો કાઢ્યો છે. તેમની પોસ્ટ મૂકતાની સાથે જ જનતાએ સોશિયલ મીડિયાની એ પોસ્ટ પર કમેન્ટ સેક્શનની અંદર વિરોધ નોંધાવ્યો. વિરોધ સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યો છે, જેને લઈને ચર્ચાએ ફરી એક વખત ઉમટી છે કે મોરબીમાં એ હળવદ અને ધાંગધ્રાના ધારાસભ્ય Prakash Varmora કે જેમણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી.
લોકોએ ધારાસભ્યને સવાલો છે તે સવાલો કર્યા હતા. સાથે સાથે હવે ખેડૂતો મેદાને આવશે તેવું પણ વિચારી લીધું હતું અને નેપાળવારી કરવાનું પણ ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકો આજે Prakash Varmora જે ધારાસભ્ય છે હળવદ ધાંગધ્રા તેમની પોસ્ટ ઉપર. આ સિવાય જો વાત કરવામાં આવે તો ધાંગધ્રા તાલુકાની જે પેટા માઇનોર કેનાલ છે તેમાં સિત્તેર કરોડનો કૌભાંડ છે તે કૌભાંડ કર્યું હોવાનો આક્ષેપ છે તે આક્ષેપ પણ લગાવ્યો છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ મોરબીથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત મોરબીમાં એ ધારાસભ્યનો એ વિરોધ થયો છે. મોરબીના Halvad ની અંદર ફરી એક વખત ધારાસભ્યનો વિરોધ થયો છે. હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય Prakash Varmora ની પોસ્ટમાં જનતાએ બળાપો કાઢ્યો છે. ધારાસભ્ય Prakash Varmora એ સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકી હતી. હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે Prakash Varmora કે જેમણે સ્થાનિક લોકોના પ્રશ્નો સાંભળી અને નિકાલની સૂચનાની એ પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર મૂકી હતી. તેમની પોસ્ટ મૂકતાની સાથે જ જનતાએ સોશિયલ મીડિયાની એ પોસ્ટ પર કમેન્ટ સેક્શનની અંદર વિરોધ નોંધાવ્યો. વિકાસના કામોમાં લોકોએ કમેન્ટ બોક્સમાં આકરા સવાલો કર્યા. આકરા સવાલો કરતાની સાથે જ ધારાસભ્યની સામે બળાપો કાઢ્યો. હળવદ અને ધાંગધ્રાના લોકોએ નેપાળવાળી કરવાની ચીમકી પણ ઉચ્ચારી અને સાથે સાથે ધાંગધ્રા તાલુકાની પેટા માઇનોર કેનાલમાં સિત્તેર કરોડનું કૌભાંડ થયા હોવાના આરોપો પણ કમેન્ટ સેક્શનમાં લગાવ્યા. અધૂરી માઇનોર કેનાલ પૂરી કરાવો, આમને આમ પાંચ વર્ષ પૂરા થઈ જશે જેવા જનતાએ કમેન્ટ સેક્શનની અંદર સવાલો કર્યા. ધારાસભ્યની પોસ્ટમાં દેખાતા એ કેટલાક એ નેતાઓ જે ધારાસભ્યએ પોસ્ટ મૂકીને કહ્યું કે જનતાના સવાલો સાંભળ્યા, જેમાં મોટા ભાગના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હોવાની પણ ચર્ચા એ મોરબી Halvad ની અંદર અત્યારે ચાલી રહી છે. જો કે બીજી તરફ કેટલાક જે વિસ્તારોની અંદર શાળાઓ જર્જરિત હાલતની અંદર હોવાની વાત પણ કમેન્ટ સેક્શનની અંદર ધાંગધ્રા અને Halvad ના લોકોએ જણાવ્યું છે. અને જ્યારે આ પ્રકારનો વિરોધ સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યો છે, જેને લઈને ચર્ચા એ ફરી એક વખત ઉમટી છે કે મોરબીમાં એ હળવદ અને ધાંગધ્રાના ધારાસભ્ય Prakash Varmora કે જેમણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી અને તેમની પોસ્ટ સામે આવતાની સાથે જ તેમાં એ કમેન્ટ સેક્શનની અંદર વિરોધ થતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ધારાસભ્યનો વિરોધને લઈને હવે ફરી એકવાર ચર્ચાઓ જોરશોરથી ચાલી કે શું કઈ ઘટનાઓ બની છે.
મારી સાથે આ જ મુદ્દે વાતચીત કરવા માટે મોરબીથી મારા સંવાદદાતા રવિ સાણંદિયા મારી સાથે જોડાય છે. રવિ, ફરી એક વખત મોરબીમાં હળવદ અને ધાંગધ્રાના ધારાસભ્ય Prakash Varmora નો એ સોશિયલ મીડિયાની પોસ્ટની અંદર વિરોધ થયો છે. ભૂતકાળમાં તેમના વિસ્તારની અંદર આવેદનો પણ આવ્યા, તેમનો જાહેરમાં વિરોધ પણ થયો અને હવે તેમના એ સોશિયલ મીડિયા કમેન્ટ બોક્સની અંદર નેપાળવાળી કરવાની પણ લોકોએ ચીમકી ઉચ્ચારી.
પ્રદીપ, જે પ્રકારે વાત કરીએ તો જે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય જે Prakash Varmora છે તેમનો સોશિયલ મીડિયાની અંદર વારંવાર વિરોધ છે તે વિરોધ જોવા મળતો હોય છે. અગાઉ પણ કહી શકાય કે જે Prakash Varmora છે તેઓ ફેસબુકમાં જે પોસ્ટો મૂકતા હોય છે, તેમનો જે વિકાસની કામોની જે પોસ્ટો મૂકતા હોય છે તેમનો વિરોધ છે તે કોમેન્ટ બોક્સની અંદર જોવા મળતો હોય છે. થોડા સમય પહેલા પણ જે Prakash Varmora છે તેમનો વિરોધ છે તે વિરોધ થયો હતો. જે સરા રોડ ઉપર આવેલી એક જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાં તેમનો વિરોધ છે તે વિરોધ થયો હતો. લોકોએ જે કામ કરવાના બાબતે લઈ અને વિરોધ છે તે વિરોધ નોંધાવ્યો હતો. હાલ પણ કહી શકાય કે જે Prakash Varmora છે તેમને સોશિયલ મીડિયામાં જે પોસ્ટ કરી હતી તેમાં લોકોએ બળાપો છે તે બળાપો ખાસ જે પ્રકારે વાત કરવામાં આવે તો વિકાસના કામોને લોકોએ પ્રશ્ન છે તે આકરા પ્રાણીએ પ્રશ્ન છે તે પ્રશ્નો કર્યા હતા અને કહી શકાય કે ખેડૂતોના પ્રશ્ન લઈને કોમેન્ટ કરી લોકોએ ધારાસભ્યને સવાલો છે તે સવાલો કર્યા હતા. સાથે સાથે હવે ખેડૂતો મેદાને આવશે તેવું પણ વિચારી લીધું હતું અને નેપાળવારી કરવાનું પણ ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકો આજે Prakash Varmora જે ધારાસભ્ય છે હળવદ ધાંગધ્રા તેમની પોસ્ટ ઉપર નેપાળવારી કરવાની પણ ચીમકી છે તે ચીમકી ઉચ્ચારી છે. આ સિવાય જો વાત કરવામાં આવે તો ધાંગધ્રા તાલુકાની જે પેટા માઇનોર કેનાલ છે તેમાં સિત્તેર કરોડનો કૌભાંડ છે તે કૌભાંડ કર્યું હોવાનો આક્ષેપ છે તે આક્ષેપ પણ લગાવ્યો છે. એટલે કે અધૂરી જે માઇનોર કેનાલ છે તેને પૂરી કરો, નકર આમને આમ પાંચ વર્ષ છે તે પૂરા થઈ જશે. આવી તમામ કોમેટો છે તે કોમેટો આજે Prakash Varmora જે ધારાસભ્ય જે હળવદ ધાંગધ્રાના છે તેમની જે સોશિયલ મીડિયાની પોસ્ટ છે તેમાં થઈ રહી છે. સાથે સાથે જોવા જઈએ તો ઘણા બધા લોકો છે તેઓ જે Prakash Varmora છે તેમની પોસ્ટ ઉપર કોમેટો છે તે કોમેટો કરી રહ્યા છે અને પોતાનો જે વ્યથા છે તે વ્યથા વર્ણવી રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે તેમના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર ઘણા બધા કામો છે તે કામો બાકી હોય અને આ કામોને લઈને ક્યાંક ને ક્યાંક લોકો હવે જે ધારાસભ્યની પોસ્ટ હોય છે તે પોસ્ટની અંદર કોમેન્ટ દ્વારા રજૂઆત છે તે રજૂઆત કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. જે રીતે હળવદને વિશ્વગુરુ અને યોગની વાતો કરતા જે ધારાસભ્ય Prakash Varmora છે તેમને સોશિયલ મીડિયાની અંદર ક્યાંક ને ક્યાંક લોકોનો વિરોધ છે તે અત્યારે જોવા મળી છે. એટલે કે કહી શકાય કે જે Prakash Varmora છે તે ઘણા બધા વિવાદો સોશિયલ મીડિયામાં રહ્યા છે અને હાલ પણ તેમનો વિરોધ છે તે વિરોધ થઈ રહ્યો છે. એટલે કે જે રીતે પોતે વિશ્વગુરુની હળવદની વાત કરી રહ્યા છે તે વિશ્વગુરુમાં ક્યાંક ને ક્યાંક લોકો છે તે લોકો નારાજ હોય અને તેમના વિરુદ્ધ પોસ્ટર જે પોસ્ટ કરતા હોય છે તે પ્રકારના અત્યારે દ્રશ્યો છે. જે આ પોસ્ટ કરવામાં આવી છે તે પોસ્ટની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ફોટાની અંદર સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરા સિવાય ભાજપના જે આગેવાનો છે તે સાથે મળી અને બેઠક સર્કિટ હાઉસની અંદર કરી અને એ પોસ્ટ તેમને Prakash Varmora પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મૂકી હતી અને ત્યારબાદ લોકોએ તેમને સોશિયલ મીડિયાની અંદર ઉધડા છે તે ઉધડા લીધા છે. જી
રવિ, મોરબીની અંદર આ એક વિધાનસભા બેઠક જે હળવદ અને ધાંગધ્રા, જેનો સમાવેશ ન માત્ર મોરબી પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર થાય છે, કેમ કે હળવદ તાલુકો એ મોરબીમાં આવે છે, ધાંગધ્રા તાલુકો એ સુરેન્દ્રનગરની અંદર આવે છે. આ બંને જિલ્લાના તાલુકાને ભેગી કરીને એક બેઠક બનાવવામાં આવી છે. આ બેઠકની અંદર Prakash Varmora આ પ્રકારે જાહેરની અંદર વિરોધ થાય છે. મોરબી જિલ્લા ભાજપના પ્રમુખે એમને એવી કોઈ સૂચનાઓ આપી અથવા સુરેન્દ્રનગરથી કોઈ એવી સૂચનાઓ મળી એવી કોઈ વાત કે ભાઈ તમે તમારા વિસ્તારની અંદર કામ કરો, કેમ કે આ જ પ્રકારે જો તેમનો વિરોધ થાય તો આવનારા સમયની અંદર Prakash Varmora ની જગ્યાએ બીજા કોઈ ઉમેદવારને ઊભા રાખે ભાજપ તરફથી તો પણ આ પ્રકારનો વિરોધ જોવા મળે.
પ્રદીપ, જે પ્રકારે વાત કરીએ તો અગાઉ પણ આપણે સમાચાર ચલાવ્યા હતા કે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે તે વિવાદોથી ઘેરાયેલા છે અને પોતે ક્યાંય કહી શકાય કે આ જે જૂથવાદ ચાલી રહ્યો છે મોરબીની અંદર, ભાજપની અંદર જે ચરમસીમાએ પહોંચી ગયો છે તેને ક્યાંક ને ક્યાંક ડામવા માટે નિષ્ફળ છે તે નિષ્ફળ નીવડ્યા છે. અગાઉ પણ કહી શકાય કે સમાચાર ચલાવ્યા કે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા અને મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ જે જયંતિ રાજકોટિયા છે તેમની એક ગાડીની અંદર બેઠક થઈ હતી, તેમાં પ્રમુખને જે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે તેમને સાંસદ દ્વારા ઘણા બધા ખખડાવવામાં આવ્યા હતા અને કહી શકાય કે જે ડેમેજ કંટ્રોલ કરવાની વાત છે તે વાતમાં ક્યાંક ને ક્યાંક જે ભાજપના પ્રમુખો છે તે નિષ્ફળ નીવડ્યા છે. એટલે કે જે રીતે ભાજપની ક્યાંક ને ક્યાંક હવે હાઈકમાન્ડે મેદાને ઉતરવું પડે તેવું લાગી રહ્યું છે. અને સાથે સાથે જોવા જઈએ તો હળવદ અને ધ્રાંગધ્રા જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર ઘણી બધી સમસ્યાઓ છે તે ઉભરીને બહાર આવી છે અને તે સમસ્યાને નિરાકરણ કરવા માટે ક્યાંક ને ક્યાંક હવે ભાજપ ધારાસભ્ય હોય કે પછી અન્ય લોકો હોય, આ તમામ લોકો છે તે નિષ્ફળ નીવડ્યા છે અને લોકો હવે જાગૃત થયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે વારંવાર સામે આવતા હોય છે અને સોશિયલ મીડિયામાં જે ધારાસભ્ય છે તે વારંવાર પોસ્ટ કરતા હોય છે અને તેમના વિરોધ છે તે અવારનવાર છે તે સોશિયલ મીડિયાની અંદર જોવા મળતા હોય છે.
જી બિલકુલ રવિ, આભાર જોડાવા બદલ અને માહિતી આપવા બદલ કે મોરબી અને મોરબીના એ હળવદ અને ધાંગધ્રાની અંદર જે ઘટના બની હતી તેને લઈને આવનારા સમયની અંદર હવે જોવાનું રહેશે કે હળવદ અને ધાંગધ્રાના ધારાસભ્ય Prakash Varmora કે જેમની સોશિયલ મીડિયા પોસ્ટને લઈને એ તેમના કમેન્ટ સેક્શનની અંદર વિરોધ થયો હતો, નેપાળવાળી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. હવે તમામની વચ્ચે કયા પ્રકારની કાર્યવાહી એ પક્ષ દ્વારા કરવામાં આવે છે, શું કઈ સૂચનો આપવામાં આવે છે તેના ઉપર નજર રહેશે. અને બીજી તરફ ધારાસભ્ય Prakash Varmora નો જે આ વિરોધ થઈ રહ્યો છે, જોકે ભૂતકાળની અંદર પણ અનેક વખત સોશિયલ મીડિયાની અંદર અને જાહેર કાર્યક્રમો પૂરા થયા બાદ જનતાએ Prakash Varmora ની એ જ્યારે તેમના સવાલોથી ઘેરાય છે ત્યારે Prakash Varmora ત્યાંથી બહાર જતા હોય તે પ્રકારના પણ દ્રશ્યો અનેક વખત સામે આવ્યા છે. ત્યારે હવે આવનારા એ બે વર્ષ તેમના વિસ્તારની અંદર તેમના કયા કયા કામો થશે અને જનતાએ તેમને કેટલું સમર્થન કરે છે એ જોવાનું રહેશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।